હેલો, સૌની જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા? લાઈવમાં જોડાઈ જાઓ. ચેનલને subscribe, like, share, comment જરૂર કરો. કેમ છો બધા, મજામાં ને? હેલો ગાઈસ, કેમ છો બધા? લાઈવમાં જોડાઓ. ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, કમેન્ટ કરો. મારી શોર્ટ વિડીયો પણ છે, એમાં પણ જઈને લાઈક, શેર, કમેન્ટ જરૂર કરો અને શોર્ટ વિડીયો પણ જુઓ. રવિભાઈ, જય માતાજી. જય માતાજી ભાઈ, આપ ક્યાંથી વિડીયો જુઓ છો? કમેન્ટ જરૂર કરશો. રવિભાઈ એટલું આવડે, આગળ ઇંગ્લિશ નથી આવડતું ભાઈ, એટલે રવિ એટલું વાંચતા આવડે છે. ધારીથી, હા, સરસ સરસ, thank you, ધન્યવાદ ભાઈ, તમે વિડીયો જોવો છો એ બદલ.
સારું, સરસ. આને આવા વિડીયો જોતા રહેજો. મારા શોર્ટ વિડીયો છે એ પણ જોશો અને લાઈવમાં પણ કમેન્ટ કરી જરૂર જોશો વિડીયો. એટલું સરસ તો નથી આવડતું ભાઈ, પણ જેવું આવડે એ રીતના હું વિડીયો બનાવી રહી છું. તમે કયા ગામથી છો? અમે ગાંધીનગર અત્યારે રહીએ છીએ. આમ અમે સૌરાષ્ટ્રના જ છીએ, પણ અમે વર્ષોથી ગાંધીનગર રહીએ છીએ. ધારી સાંભળેલું છે, જોયું નથી પણ સાંભળેલું છે ગામ સૌરાષ્ટ્રમાં. લાઈક કરીશ. Thank you ભાઈ, thank you. મારી મોટી દીકરી પણ રાજકોટ જ છે, એટલે અમે સૌરાષ્ટ્રના જ છીએ ભાઈ. એનું સાસરું છે, એટલે અમે રાજકોટ સુધી તો આવીએ છીએ. Thank you ભાઈ, ધન્યવાદ તમે લાઈક કરી તે બદલ. આપ સૌના સાથ સહકારથી આ રીતના હું લાઈવ વિડીયો બનાવી રહી છું. આપ સાથ સહકાર ઘણો સારો કરો, સપોર્ટ સારો કરો છો.
કમેન્ટ કરો મિત્રો અને લાઈક શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મને પણ વિડીયો બનાવવાનો આનંદ આવે કે આ આપ સૌનો સાથ સહકારથી હું આગળ આવી રહી છું. આપ સૌ ઘણો સપોર્ટ કર્યો છે. લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો. કમેન્ટ કરો મિત્રો. લાઈવમાં ઘણા ગુજરાતી ને હિન્દી ચેનલમાં પણ જોઉં છું અને લાઈક, શેર, કમેન્ટ કરું છું. એમના બધાના જોઈને વિડીયો હું આ રીતના શીખી છું.
ગુજરાતી પણ ચેનલને જોઈ છે, હિન્દીમાં બી જોઉં છું, વધારે ગુજરાતી જોઉં છું. ગુજરાતી છું એટલે ગુજરાતીમાંથી આ બધું ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, ચેનલને શેર બધું કર્યું છે ગુજરાતી ચેનલને. અને આ રીતના હું શીખી છું. ગુજરાતી ચેનલવાળા સૌને જય માતાજી. આપ સૌને શોર્ટ વિડીયો પણ આ ચેનલ પર જોવા મળશે. શોર્ટ વિડીયો પણ જોશો. સારું, આજનો વિડીયો પૂરો કરું. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ સૌને. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.